અથવા ફુવારા લાઈન કે મિની સ્પ્રિંકલર લેવા છે, ઓકે. તો ખેડૂત કઈ રીતે લઈ શકે, મહત્વનો મુદ્દો ત્યાંથી આવે. તારું નામ મોટું હે? ઇરફાનભાઈ. ઇરફાનભાઈ ડીલર છે. ડીલર મીન્સ કે કોઈ બી એગ્રો વાળો હોય કે હાર્ડવેરની દુકાન હોય, તમારે અહીંયા ઓલી મેઘલ એન્ટરપ્રાઇઝ કરીને છે હાર્ડવેરની દુકાન, ઓકે. આ ભાઈ એનો માલિક છે અથવા આની પોતાની દુકાન છે. રેડી? હવે કોઈ બી ખેડૂત હોય એ સૌથી પહેલા એની પાસે જાય કે ભાઈ મારે ટપક કરાવી છે. રેડી? રમેશભાઈ ગયા કે ભાઈ મારે ટપક કરાવી છે. આ ભાઈ કે આ ભાઈ પાસે ડીલરશીપ છે. માર્કેટની અંદર ગવર્મેન્ટ એપ્રુવલ એસી પ્લસ કંપની છે, એમાંથી એક કંપનીની ડીલરશીપ એની પાસે છે. દાખલા એક્ઝામ્પલ તરીકે મારી જ કંપનીની ડીલરશીપ છે, વસુંધરા ઇરિગેશન, અમારી જુનાગઢની કંપની છે, ગવર્મેન્ટ એપ્રુવલ જીજીઆરસીમાં છે. ભાઈને ડીલરશીપ છે. હવે ભાઈ ખેડૂત એની આગળ ગયો એટલે આ ભાઈ કહેશે, કંપનીનો કોઈ ઓથોરાઇઝ એમ્પ્લોય હોય એને ફોન કરશે કે ભાઈ સાહેબ આપણે આ ખેડૂતની વાડીએ ટપક કરાવવા જવાની છે. એટલે સૌથી પહેલા શું થાય? સૌથી પહેલા સર્વે થાય. સર્વે એટલે શું કોઈ જણાવશે મને? સર્વે સર્વે એટલે તમને ખ્યાલ આપી દઉં. આ ભૂરાની જમીન ઓલો ભૂરો લઈ જાય, બે બે સા લઈ લીધા હોય તો એ સર્વે કરીએ ત્યારે ખબર પડે ને કે બે સા ઓલામાં છે. એટલે એમને તો ખબર નથી પડવાની. જમીન માપણી. એટલે ઘણા સાદી રીતે પણ કરે છે, દેશી રીતે. હવે ટેકનોલોજીનો જમાનો છે, જીપીએસ કહેવાય, સેટેલાઇટ કનેક્ટેડ જીપીએસ. આની અંદર આપણે પોઈન્ટ પાડવાના હોય, આપણે દબાઈએ એટલે પોઈન્ટ પડી જાય. જે કોઈ આ જ ખેતર છે, આ જ ચોરસ ખેતર છે, એક આ પોઈન્ટ માર્યો, એક ઓલા ખૂણે પોઈન્ટ માર્યો, એક આ ખૂણે, એક આ ખૂણે, ચાર પોઈન્ટ પાડ્યા. ઓકે, હવે કૂવો અહીંયા છે, આ કૂવો આપણે સમજીએ અથવા બોર જે સમજવું હોય. રેડી? હવે દસ વીઘાનું ખેતર છે, રમેશભાઈ અને કંપનીનો એમ્પ્લોય અને સાથે આ ઇરફાનભાઈ ગયા સર જમીન માપવા. એટલે સૌથી પહેલા તો ચા પીવાની વાત આવે, પછી તો બે બાકીના કામ તો પછીની વાત છે. ચા પીને જમીન માપી, જમીન માપી અને પછી ખેડૂતે રમેશભાઈ એમ કીધું કે ભાઈ મારે મેન લાઈન પીવીસી નાખવાની છે ત્રણ ની નેવું એમએમ, રેડી? અને બાકી સબલાઈન અઢી ની પંચોતેર એમએમ પીવીસી પાઇપ નાખવાની છે અને ત્રણનું મારે ફિલ્ટર જોઈએ છે. અઢી અને ત્રણ, આ બે ફિલ્ટર આવે. અને ફિલ્ટરની અંદર પણ બે વેરાયટી આવે. એક સ્ક્રીન ફિલ્ટર. હવે બહેનોને વધારે ખ્યાલ છે હું, એટલે આપણે એવું કાંઈ કરતા ન હોય. સૌથી પહેલા તમે બેનો લોટ બાંધો, રેડી? તો શું કરો? સૌથી પહેલા શું કરવાનો? લોટ બાંધવો છે મારે, તો શું કરવામાં? સારવાનું આવે. તો સારવાની જે જારી આવે ને, તો એ રીતે સ્ક્રીન ફિલ્ટર આવે, જારી વાળું સ્ક્રીન. અને ડિસ્ક, ડિસ્ક એટલે આપણે ડીસુ, આપણે એક્ઝામ્પલ તરીકે જૂના જમાનામાં આપણે ડીવીડી ડીવીડી જોઈ હશે, ગોળ રાઉન્ડ ડીવીડી, ઓકે? તો એ એ ટાઈપનું ખાલી એક્ઝામ્પલ તરીકે એ રીતે ગોળ કહેવા માંગુ છું. તો એ રીતે એટલી થિકનેસ વાળી, એટલી જાડી હોય, એટલી ડીશ ડીસું હોય. એક સ્ક્રીન ફિલ્ટર અને ડિસ્ક ફિલ્ટર, આ બે ફિલ્ટર આવે. હવે આ ભાઈ કે મારે ડિસ્ક ફિલ્ટર નાખવું છે ને આ રીતનું મારે કરવું છે. પછી ત્યાર પછી કેટલાની જાળીએ વાવેતર કરવું, મેઇન પ્રશ્ન એ, કેટલાની જાળીએ વાવેતર કરવું? ઓલો કે ભાઈ મારે છપ્પનની જાળીએ વાવેતર કરવું છે, કાંઈ વાંધો નહીં, છપ્પનની જાળીએ. પછી નળી કઈ લેવી? બે નળી આવે, સોળ એમએમ અને વીસ એમએમ. ટપકની અંદર આને કહેવાય સોળ એમએમ. એમએમ એટલે ખ્યાલ છે? એક એમએમ એટલે કેટલું થાય, કોઈને ખ્યાલ છે? કોઈ હોશિયાર સ્ટુડન્ટ? હે, માઇક્રોનમાં કયો? માઇક્રોન, ઓકે, એટલે એક હજાર માઇક્રોન. સોરી હો બેન, સાંભળ્યું નતું. એટલે એક એમએમ એટલે એક હજાર માઇક્રોન, ઓકે? આ સોળ એમએમ નળી છે, પ્લેન, આપણે ફ્લેટ નળી કહેવાય, રાઉન્ડ પણ આવે. અને આ વીસ એમએમ. રેડી? હવે સોળ એમએમ નળી છે ને, આની ગવર્મેન્ટની નિયમ અનુસાર લેન્થ, ખેતર છે, અહીંયા આપણે બોર છે કે કૂવો છે, અહીંથી આપણે વચ્ચે મેઇન મેઇન પોઈન્ટ હોય, જે મેઇન આખું વચગાળાનું થતું હોય, ત્યાં આપણે અહીંથી પીવીસી નેવું એમએમ ત્યાં નાખી. હવે આપણે ચાર ઝોન પાડવા છે અઢી અઢી વીઘાના, ત્યાંથી આપણે આડી પીવીસી બે નાખી આડી. વા સેન્ટરમાં ચાર વાલ આવી ગયા. ઓલી બાજુનો વાલ ખુલ્લો એટલે ઓલી બાજુનું પાણી પીવાય જાય, આલી બાજુનો ખુલ્લો તો આ બાજુ પીવાય જાય, આ બાજુ ખુલ્લો તો આ બાજુ, અને લાસ્ટ આ ચાર વાલ મૂકી દીધા. હવે એને જાળી કહી દીધી, લેન્થ આપણે કઈ નળી લેવી એ એક ડિસાઈડ થઈ ગયું કે ભાઈ સોળ એમએમ હોય તો સો મીટર ચાલે, એનાથી વધારે આપણે દોડાવી ન શકીએ, બાકી સબસિડી પાસ થાય નહીં. વીસ એમએમ છે તો એકસો ત્રીસ મીટર ચાલે, એનાથી વધારે ન ગવર્મેન્ટ પાસ જ ન કરે ડિઝાઇન. હવે શેઢો છે સો મીટરના અંતરમાં, બે બાજુ સો સો મીટરના અંતરમાં, એટલે સોળ એમએમ ચાલે. સોળ એમએમ નળી આપી છપ્પનની જાળીએ. એટલે પછી આપણે એનું ડિઝાઇન કોટેશન બનાવ્યું. ડિઝાઇન કોટેશન એટલે કે સર્વે કરેલું હતું. આ જીપીએસ થી આપણે લેપટોપમાં પોઈન્ટ લીધા. ઓટોકેડ નામનું સોફ્ટવેર આવે જે ગ્રાફિક ડિઝાઇનિંગ ને એ રીતના અલગ. આ ઓટોકેડ આપણે જે મકાનની ડિઝાઇન કેવી રીતે કેમાં બને એ ઓટોકેડ, એ રીતનું આખું અલગ આવે. એમાં ડિઝાઇન કોટેશન બનાવ્યા. ડિઝાઇન કોટેશન બનાવ્યા પછી ઇરફાનભાઈ રમેશભાઈને કોટેશન આપ્યું કે ભાઈ તમારો દોઢ લાખનો માલ થાય છે કે બે લાખનો માલ થાય છે. બે લાખનો માલ થયો. હવે સબસિડી બાદ કરતા તમારે ભાઈ પંચાવન હજાર ભરવાના થાય છે. સબસિડી બાદ કરતા પંચાવન ભરવાના થયા. રમેશભાઈ કીધું મને કાંઈ વાંધો નથી, મારે ટપક લેવી છે. ઇરફાનભાઈએ એની આગળથી ડોક્યુમેન્ટ લીધા. શું ડોક્યુમેન્ટ લીધા? કે આધાર કાર્ડ, બેંકની પાસબુક અને પાસપોર્ટ સાઈઝના ચાર ફોટા. રેડી? હવે આટલી વસ્તુ આપણી પાસે ડોક્યુમેન્ટ આવી ગયા રમેશભાઈના. પછી તમે આવકનો દાખલો કઢાવેલો હશે, આવકનો દાખલો, જાતિનો દાખલો, ક્રિમિલિયર એવું બધું આવે. એમાં જે ફોર્મેટ આવે એ રીતના અલગ રીતે ગવર્મેન્ટના ફોર્મેટ હોય એ રીતે એના ફોર્મેટ જોડી આખી પંદર થી વીસ પેજ, પછી વધારે હોય પચીસ થી ત્રીસ પેજની આખી ફાઇલ બને. ડિઝાઇન કોટેશન એટેચ થાય, બધા ફોર્મેટ એટેચ થાય. પછી ફાઇલ આપણે ગવર્મેન્ટમાં સબમિશન કરી, ગવર્મેન્ટમાં આપણે ફાઇલ મોકલી. પેલા આપણે ફિઝિકલી મોકલતા, ફિઝિકલી એટલે કે અહીંથી આપણે બરોડા, જીજીઆરસી બરોડા છે, જીએનએફસી ફર્ટિલાઇઝર નગર, જ્યાં ખાતર બને છે ને એની અંદર જ જીજીઆરસી છે, ત્યાં આપણે ગવર્મેન્ટમાં ફાઇલ જમા કરી. પછી એનો રજીસ્ટ્રેશન નંબર પડે, રજીસ્ટ્રેશન નંબર એટલે ખેડૂતનો. હવે તમારે બોટાદ જિલ્લો લાગે તો એબીસીડી ના અક્ષરમાં બોટાદનું શોર્ટ નેમ શું થાય? કોઈને ખ્યાલ હોય તો કયો.
બોટાદનું ટૂંકું નામ.
બોટાદનું ટૂંકું નામ એબીસીડી માં પણ ખ્યાલ હોય તો કયો. નથી ખ્યાલ? હોશિયાર સ્ટુડન્ટ કોઈ નથી ને?
બધા હોશિયાર છે, હોશિયાર.
એવું છે. બીટીડી, શોર્ટ નેમ બીટીડી થાય.
કેટલા ખ્યાલ?
હા હા, સારું છે, સારું કહેવાય. બીટીડી રેડી. અત્યારે વર્ષ કયું ચાલુ છે? બે હજાર પચીસ. પચીસ બે હજાર પચીસ છવ્વીસ બીટીડી પાંચસો ને આઠ રજીસ્ટ્રેશન નંબર. આ ખેડૂતનો રમેશભાઈનો રજીસ્ટ્રેશન નંબર છે. રજીસ્ટ્રેશન નંબર પડ્યા પછી વર્ક ઓર્ડર પડે, જે આપણે ડિઝાઇન કોટેશન આપેલા છે એ જ ડિઝાઇન કોટેશનનું વર્ક ઓર્ડર પડે કે ભાઈ બે લાખનું મટીરિયલ છે, ભાઈને પંચાવન હજાર ભરવાના છે, ફાર્મર શેર એ રીતનું લખેલા આવે. કઈ કઈ કેટલું કેટલું મટીરિયલ આવે છે, ફિલ્ટર આવે છે, પીવીસી આવે છે, ઇનલાઇન નળી આવે છે, કેટલા વાલ આવે છે, ફિલ્ટરની કઈ કેટલી કેટલી એસેમ્બલી આવે છે, એ ટુ ઝેડ બધું ગવર્મેન્ટે એમાં ડિસ્ક્રિપ્શન કરેલું હોય, બધું લિસ્ટમાં લખેલું હોય. વર્ક ઓર્ડર પડ્યા પછી ખેડૂતે કીધું કે મારે ટપકનો માલ જોઈએ છે. ઇરફાનભાઈને કીધું મારે ટપકનો માલ જોઈએ. રેડી? ઇરફાનભાઈએ કીધું કઈ વાંધો નહીં, તમે પૈસા આપો પંચાવન હજાર તો હું તમને આપી દે. ભાઈએ પૈસા લઈ લીધા પંચાવન હજાર, ભાઈએ કંપનીમાં પંચાવન હજાર જમા કર્યા. રેડી? પછી કંપનીમાં પેમેન્ટ જમા થઈ ગયું એટલે કંપનીમાંથી મટીરિયલ ડિસ્પેચ થયું, કંપનીમાંથી આ રમેશભાઈની વાડીએ મટીરિયલ પહોંચી ગયું. ત્યાં સુધીમાં રમેશભાઈએ આપણે નેર ગાળી દીધી હતી કે જ્યાં આપણે પીવીસી નાખવાની છે મેઇન લાઈન, દાખલા તરીકે અહીંથી અહીંયા બોર છે, અહીંથી વાં સુધી મેઇન લાઈન અને ત્યાંથી આ આખે આખે આમ પટ્ટી, એટલે જેસીબીથી નેર ગરવી દીધી અઢીથી ત્રણ ફૂટ. ઓકે, હવે નેર ગરવી દીધી. હવે ઇરફાનભાઈનો ઇરફાનભાઈ ફિટિંગ કરી આવ્યા, ફિટિંગ થઈ ગયું કમ્પ્લીટ, ઓકે, પાણી પાણી ચાલુ થઈ ગયું, પરફેક્ટ બધું થઈ ગયું. હવે પછીની પ્રોસેસ શું થાય? વર્ક ઓર્ડર પડ્યા પછી, વર્ક ઓર્ડર પડ્યા પછી T P A, three party agreement, એમાં કોની કોની સાઇન આવે? પેલા તો સૌથી પહેલા થ્રી પાર્ટી એગ્રીમેન્ટમાં ડોક્યુમેન્ટ હું જોઈએ તમને કહી દઉં. સૌથી પહેલા ત્રણસો નો સ્ટેમ્પ જોઈએ ખેડૂતના રમેશભાઈના નામનો. પછી પંદર પંદર થી વીસ પેજ હોય એગ્રીમેન્ટના, એમાં શુદ્ધ ગુજરાતીમાં લખેલું હોય કે ખેડૂત માલ વેચી શકે નહીં, આ તમે કરી ન શકો, એ ટુ ઝેડ. એનું કારણ કે અત્યારે સ્કેમ બહુ થાય છે. સબસિડી લીધા પછી દાખલા બે લાખનો માલ હતો, એને પંચાવન હજારનો લીધો, પાછો એ દોઢ લાખનો માલ બીજાને વેચી દે તો એટલે એ વસ્તુ ખોટી પડે. એટલે થ્રી પાર્ટી એગ્રીમેન્ટ થાય, એમાં કંપનીના જે ઓથોરાઇઝ એમ્પ્લોય હોય એની સિગ્નેચર આવે, એના સિક્કા આવે, પ્લસ ખેડૂતની સાઈન આવે, અંગૂઠો માટે અંગૂઠો થમ્સઅપ અથવા પછી સિગ્નેચર. પછી જીએનએફસી ડેપો, જીએનએફ જ્યાં આપણે ખાતર લેવા જઈએ, G N F C depot, G N F C depot manager હોય ને એની સિગ્નેચર આવે, એનો સિક્કો લાગે અને એ જીજીઆરસી ની સાઈડમાં એ ઓનલાઈન કરે. પણ ક્યારે કરે કે ખેડૂત હાજર હોય, રેડી, ખેડૂત હાજર હોય પ્લસ કંપનીનો એમ્પ્લોય હાજર હોય અને પ્લસ એ વ્યક્તિ હાજર હોય, એટલે ત્રણ વ્યક્તિ થાય એટલે થ્રી પાર્ટી એગ્રીમેન્ટ થાય. ઓનલાઈન એ બાયોમેટ્રિકમાં એનો ફોટો જોવે કે ભાઈ આજ આજ છે, આજ ભાઈ છે, વેરિફિકેશન કરે કે ભાઈ લોચા નથી લાગતા ને એમ કે આ બીજો માણસ છે ને ટપક નથી લઈ જતો ને બીજાના ખાતામાંથી, એટલે એટલે એ થઈ ગયું, સિગ્નેચર થઈ ગઈ. ટીપીએ આપણે ઓકે થઈ ગયું. ત્યાર પછી એ આપણે ગવર્મેન્ટ જીજીઆરસીમાં આપણે સબમિશન કરી આપ્યું. સબમિશન કર્યા પછીની વાત છે, ટીપીએ ક્લિયર થાય. ટીપીએ ક્લિયર થયા પછી, ટીપીએ ક્લિયર થઈ ગયું એટલે કે તમારી જે આપણે ટીપીએ મોકલ્યું છે એમાં એક કોઈ જાતનો કોઈ પ્રોબ્લેમ નહીં, બધાની સાઇન કમ્પ્લીટ છે, બધું એગ્રીમેન્ટ કમ્પ્લીટ છે, ઓનલાઈન કમ્પ્લીટ છે. એ થયા પછીની વાત છે. પછી શું થાય કે ખેડૂતે ખેડૂતનું ઇરફાનભાઈએ રમેશભાઈનું ફિટિંગ કરી આપ્યું. હવે ઇરફાનભાઈ ત્યાં વાડીએ જઈને રમેશભાઈનો ફોટો પાડી લીધો ફિલ્ટર આગળ અને એ જીજીઆરસી ની સાઈડમાં ઓનલાઈન અપલોડ કરી દીધો. તેમાં કે પચીસ છવ્વીસ બીટીડી પાંચસો આઠ રજીસ્ટ્રેશન નંબરમાં એ ઇન્ટિમેશન કોલ આપી દીધો. આપણે બધાને ફોન કરતા હોય તો જીજીઆરસી ની ગવર્મેન્ટની ભાષામાં આને કોલ આપ્યો કહેવાય. કોલ આપ્યા પછી બે થી ત્રણ દિવસની અંદરમાં કઈ કંપનીમાં કેસ પડ્યો છે, એને કેસ કહેવાય અમારી ભાષામાં. હવે ગવર્મેન્ટની થર્ડ પાર્ટી કંપની, આઠ થર્ડ પાર્ટી કંપની છે, અમીધારા, આઈઆર ક્લાસ, વીસીએસ, હર્ષ, ડોક્ટર અમીન, આ રીતે ટોટલ આઠ થર્ડ પાર્ટી કંપની છે કે જે ગવર્મેન્ટની અંડરમાં જે કોઈ બી ખેડૂતને આપણે સબસિડીમાં મટીરિયલ આપ્યું છે એનું ચેકિંગ કરવા જાય. એનું કારણ રીઝન એ છે કે ખેડૂત અધરો અધર વેચી નથી નાખતા, કે ભાઈ જે ખેતરમાં લીધું છે એ જ ખેતરમાં ફિટ છે, ખેડૂત વાપરે છે કે નથી વાપરતો. ઇરફાનભાઈએ પાંચ બંડલ બુશ નથી મારી દીધા ને એ જોવે. રેડી? હવે ડોક્ટર અમીનમાં કેસ પડ્યો થર્ડ પાર્ટીમાં. રેડી? હવે આપને ખ્યાલ આવી ગયો. પછી ઇરફાનભાઈ ફોન કરીને પૂછે ખેડૂતને, ભાઈ રમેશભાઈ લાઇટ શેડ્યુલ શું છે? તો એમ કે આ વીકમાં નહીં, આવતા અઠવાડિયામાં આપણે દિવસમાં આટલા વાગ્યાથી આટલા વાગ્યા લાઇટ છે આપણી. એટલે કંપની થર્ડ પાર્ટી કંપનીને ડોક્ટર અમીન વાળાને મેલ નાખે કે ભાઈ અમારે આ રજીસ્ટ્રેશન નંબર છે, આ ગામનો ખેડૂત છે, આને અમારે બધું જ મટીરિયલ ફિટિંગ છે, તમે ફોટા પડવા આવી શકો, આ આ દિવસે આપણે લાઇટ શેડ્યુલ દિવસમાં છે. એટલે ફિટિંગ કરવા, ફિટિંગ સોરી એ ચેકિંગ રીચેકિંગ ચેકિંગ કરવા ટ્રાયલ રન કહેવાય, ટ્રાયલ રન. એટલે એ દિવસે જે કંપનીનો ઓથોરાઇઝ એમ્પ્લોય હોય એ ખેડૂત, ખેડૂતનું Aadhaar card A to Z બધું બે બે અને થર્ડ પાર્ટી કંપનીનો એમ્પ્લોય કે જે જીજીઆરસી ગવર્મેન્ટનો માણસ આવીને ચેક કરી જાય. આ ત્રણ વ્યક્તિ ભેગા થાય, ખેડૂતની વાડીએ મોટર ચાલુ કરે, મોટર ચાલુ કર્યા પછી ફિલ્ટરમાંથી પાણી નીકળે છે કે નથી નીકળતું, ખોટું નથી ને ફિટિંગ આપણે ઘણા દબાવી દઈએ કે ભાઈ ફિટિંગ દર્શાવવા માટે, પણ એ હકીકત એ વસ્તુ ન ચાલે.
લેટિટ્યુડ લોંગિટ્યુડ મીન્સ કે જે ખેતરનો આપણે સર્વે કર્યો હતો જીપીએસથી, એ જ લોકેશનમાં ફોટા પડે અને લોકેશનમાં લોકેશન સાથે ફોટા પડે, ખૂણે ખૂણાના. અહીંયા ફોટો પડ્યો હોય, વાં પડ્યો હોય, વાં પડ્યો હોય, આખા ફરતે ફોટા પાડે. વાલે ફોટા પાડે, ફ્લશ વાલે ફોટા પાડે. ફ્લશ વાલ એટલે કે જે આપણો એર વાલ જે છે ને, વાલથી જ્યાં શું આમાં આડી પીવીસી જતી હોય તો ત્યાં એર વાલ હોય હોય ને હોય, બાકી ફાટી જાય પીવીસી. એર વાલ ન હોય તો એર નીકળે જ નહીં તો શું થાય? હવે એ બધા ફોટા પડી ગયા. નળી આપણે જ્યાં પીવીસી નો જે આપણે જોઈન્ટ મારી હોય ને, આપણે સોરી ઇનલાઇન નળી જોઈન્ટ મારી છે જોઈનરથી, છોટિયા તો કાઢેલા જ હોય, જોઈન્ટ મારેલી છે એ કાઢી અને પાણી નીકળે છે કે આવે છે કે નથી આવતું એ બધું ચેક કરે, ઓકે થઈ ગયું. ટ્રાયલ રનમાં કંપનીના એમ્પ્લોયની સાઇન આવે, ગવર્મેન્ટના જે થર્ડ પાર્ટીનો માણસ હોય એની સાઇન આવે, પ્લસ ખેડૂતની સાઇન આવે. આ બધું ઓકે, હરેક વસ્તુની ડિટેલ લખેલી હોય કે ભાઈ આ ખેડૂતને આટલા બંડલ આવ્યા છે, એટલા મીટર નળી આવી છે, છોટિયા કાઢવાની નળી એટલી આવી છે, ફિલ્ટર આવ્યું છે, એટલા વાલ આવ્યા છે, એટલા ફ્લશ વાલ આવ્યા છે, એટલા હેન્ડકેપ આવ્યા છે, એટલા ગ્રોમેટ આવ્યા છે, એટલા ટેકોફ આવ્યા છે, એટલા જોઈનર આવ્યા છે. X Y Z A to Z બધું મટીરિયલની ડિટેલ એમાં લખેલી હોય અને એ વેરિફિકેશન થઈ ગયા પછી ગવર્મેન્ટમાં એ પાછું સબમિશન કરવાનું આવે. સબમિશન કર્યા પછી ટ્રાયલ રન ક્લિયર થાય. ટ્રાયલ રન ક્લિયર થયા પછી પેમેન્ટ ક્લિયર થાય. હવે દાખલા તરીકે આપણે તો બે લાખનો માલ હતો, ગવર્મેન્ટ બે લાખ રૂપિયા કંપનીને આપે, ખેડૂતો ભલે પંચાવન બીરા, બે લાખ રૂપિયા કંપનીને પૈસા મળ્યા પછી ઇરફાનભાઈને કમિશન મળે આઠ દસ ટકા, બાર ટકા, પંદર ટકા જે ડિસ્કાઉન્ટ હોય કમિશન, એને કમિશન મળ્યું, ખેડૂતને સબસિડી મળી અને ગવર્મેન્ટે સબસિડી આપી, કંપનીનો માલ વેચાણો અને કંપનીના એમ્પ્લોયને પગાર આપે. આ આખું જીજીઆરસી કઈ રીતે વર્ક કરે છે અને કઈ કઈ રીતે સબસિડીનું આખું આમ પહેલેથી છેલ્લે લગનનું આ આખી પ્રોસેસ છે.